નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. બેમિસાલ સિનેમાના સો વર્ષ પૂર્ણ, ફિલ્મ ઉદ્યોગમાં રંગે ચંગે ઉજવાઈ શતાબ્દી. સરબજીતને અમદાવાદમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ, પાક ધ્વજની કરાઈ હોળી. કર્ણાટકની ચૂંટણી રેલીમાં મોદી છવાયા, કેન્દ્ર સરકારને લીધી આડે હાથ. અમદાવાદ મ્યુનિસિપાલિટી હોલ પાર્ટી પ્લોટના ભાડામાં અને ડિપોઝિટમાં ત્રણ ગણો વધારો. સિને જગતના સો વર્ષ પૂર્ણ થતા આજે સોલ્યુલોઈન ફિલ્મની રજૂઆત. ટાટા મોટર્સ દ્વારા અમદાવાદમાં એક્સ્ટ્રીમ ડ્રાઈવ યોજાઈ. ત્રીજી મે ઓગણીસો તેર ના દિવસે પહેલી ભારતીય ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર રિલીઝ થઈ હતી. આ ઘટનાને આજે સો વર્ષ પૂર્ણ થયા છે. આ ફિલ્મ સંપૂર્ણ બ્લેક એન્ડ વ્હાઇટ અને મૂંગી ફિલ્મ હતી. સો વર્ષ પહેલા પૌરાણિક વાર્તાઓ ઝુંપડપટ્ટીઓમાંથી શરૂ થયેલી ભારતીય સિને સિનેમા આજે કલ્પના ન કરી શકાય તેવા સ્થાને પહોંચ્યું છે. ફિલ્મ ઉદ્યોગના બીજ કુંદનલાલ સાયગલ, અશોક કુમાર, દેવિકા રાણી જેવા લોકોએ વાવ્યા છે. જ્યારે દિલીપ કુમાર, રાજ કપૂર, દેવાનંદની ત્રિપુટી તથા નરગીસ, મધુબાલા, મીના કુમારીએ તેને આધાર આપ્યો. ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ત્યારબાદ નવી ઓળખ આપવામાં સાહીઠના દાયકામાં શમ્મી કપૂર, સાયરા બાનુ, ધર્મેન્દ્ર, આશા પારેખ, રાજેશ ખન્ના, શર્મિલા ટાગોર, જ્યારે સિત્તેરના દાયકામાં ઋષિ કપૂર, અમિતાભ બચ્ચન, રેખા, હેમા માલિની, ડિમ્પલ કાપાડિયા, જીતેન્દ્ર જેવા એવરગ્રીન સ્ટારોએ મોટો ભાગ ભજવ્યો છે. સિત્તેર એંસીના દાયકામાં ગીતો અને ડાયલોગો આજે પણ લોકપ્રિય છે. ત્યાં સુધી કે જૂની ફિલ્મોની રીમેક પણ બનવા લાગી છે. બોલિવૂડની આ સફરમાં જબરજસ્ત પરિવર્તન આવ્યું છે. સિત્તેર એંસીના દાયકાના કલાકારો કલાકારો આજે લોકોને યાદ એટલા માટે છે કે તેઓ એક અલગ વિષય, સ્વચ્છતા, ચોવીસ કલાક ફોટો પર મલકાતા રહેતા તેવા રોમાન્ટિક સોંગને લઈને આવતા. જ્યારે આજના સ્ટાર બે ચાર ફિલ્મોમાં આવી ક્યાં ગાયબ થઈ જાય છે તે ખબર નથી. દિવસે ને દિવસે બદલાતા ચહેરા, હંગ પ્રદર્શન, ખુલ્લેઆમ ગાળો બોલવી, આઇટમ સોંગના નામે વલ્ગારિટી આજની ફિલ્મોમાં ભળી ગઈ છે, જેને કારણે હાલની ફિલ્મો બે ચાર દિવસમાં રિજેક્ટ થઈ જાય છે. બોલિવૂડની સો વર્ષની ફિલ્મ સફરમાં છેલ્લા એક દાયકામાં ગુજરાતીઓનો ફાળો અમૂલ્ય રહ્યો છે. ભારતીય સિનેમાની શરૂઆતથી જ અત્યાર સુધી ગુજરાતીઓનું યોગદાન મુખ્ય રહ્યું છે.
પાકિસ્તાનની જેલમાં સાથી કેદીઓએ જેને ઈંટો મારી અને આતંકવાદના આરોપી ભારતીય સરબજીત સિંહને લાહોરની એક હોસ્પિટલમાં આખરે અંતિમ શ્વાસ લીધો. પાકિસ્તાનના પંજાબમાં શ્રેણીબદ્ધ વિસ્ફોટ કરવા બદલ એને દોષિત માની ફાંસીની સજા આપવામાં આવી હતી. તે છેલ્લા બાવીસ વર્ષથી જેલમાં હતો. પાકિસ્તાનની જેલમાં કેદીઓના હુમલાને કારણે સરબજીતનું મોત થતા દેશમાં પ્રચંડ આક્રોશ ભભૂકી ઉઠ્યો.
ये जो हमारे भारत के जो पंजाब के जो रहने वाले थे सरबजीत, जो पाकिस्तान की जेल में जेल के कैदियों के द्वारा मारे दिए गए, उनकी श्रद्धांजलि के लिए हमने ये प्रोग्राम रखा है। मैं यही भारत सरकार से यही अनुरोध करती हूँ, और जो हमारे भारत के जो माछीमार लोग हैं और जो कई लोग पाकिस्तान की जेल में पाकिस्तान की जेल में सड़ रहे हैं, उनको अभी मुक्ति के लिए भारत सरकार को कुछ न कुछ करना चाहिए, नहीं तो और सरबजीत की मौत हो जाएगी।
आज हमारे स्कूल में ये प्रोग्राम सरबजीत जिनकी पाकिस्तान जेल में मौत हो गई है, उनके उपलक्ष्य में हमने एक प्रार्थना रखी है और उनको श्रद्धांजलि अर्पित की है। भारत सरकार से तो हमारी यही उम्मीद है कि जो भी रिश्ते हैं, जो भी व्यवहार वो उनसे रखते हैं, वो सारे के सारे व्यवहार उनसे तोड़ देने चाहिए। वो क्रिकेट के तौर पे हो या फिर सिंगिंग के तौर पे हो, कोई भी है व्यवहार तो उनसे नहीं रखना चाहिए। मेरी सरकार से यही उम्मीद है कि जो भी माछीमार जो भी हैं वहाँ पे जेल में हैं और उनकी बहुत बुरी स्थिति है जो सरकार इमेज भी नहीं कर सकती है, वो तो बस अपने वहाँ जगह पे बैठी हुई है। तो सरकार को उनको छुड़वाने के लिए कोई न कोई नियम या फिर काम दाम दंड भेद जो भी हो वो अपना कर उनको छुड़वाना चाहिए।
અમદાવાદ શહેરમાં પણ સરબજીતસિંહને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાકિસ્તાનનો ધ્વજ સળગાવી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કર્ણાટકમાં વિધાનસભાની ચૂંટણીના પ્રચારના અંતિમ દિવસે ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ સરબજીત સિંહના મોત ઉપર દુઃખ વ્યક્ત કરતા દુઃખ વ્યક્ત કર્યા બાદ એક મિનિટનું મૌન પાળ્યું અને ત્યારબાદ ચૂંટણી સભા ગજવી. મોદીએ પોતાના આક્રમક અંદાજમાં કેન્દ્ર સરકારને આડે હાથ લીધી હતી. પાકિસ્તાન પર ગર્જના કરતા મોદીએ રાહુલ ગાંધીની પણ ટિપ્પણી કરી હતી.
आपके पॉलिसी पैरालिसिस के कारण कोयला होते हुए भी कोयला पहुंचता नहीं है और परिणाम ये है देश अंधेरे में डूबा हुआ है। कर्नाटक को बिजली का जवाब मांगने से पहले प्रधानमंत्री जवाब आप दो, आप कोयले पर क्यों बैठ गए हो? महात्मा गांधी की आखिरी इच्छा थी कि देश का भला इसमें होगा कि अब कांग्रेस पार्टी को डिसबैंड करके कांग्रेस पार्टी को बंद कर देना चाहिए। भरोसा आप जो कह रहे हैं महात्मा गांधी को आप भरोसा करते हैं, उनके उनको आप गुरु मानते हैं, आपको कांग्रेस को खत्म करने में कितना टाइम लगेगा जरा देश जानना चाहता है।
કર્ણાટકમાં ચૂંટણી પ્રચાર રેલીમાં મોદી છવાયા હતા. મેંગ્લોરમાં નહેરુ મેદાન ખાતે પક્ષના શુભેચ્છકો અને કાર્યકરોમાં મોદીએ નવા પ્રાણ ફૂંકવા અને જોશ વધારવા પ્રયાસ કર્યો હતો. મોદીએ સરબજીત અને ચીનના મામલે વડાપ્રધાનની આકરી ઝાટકણી કાઢી હતી.
અમદાવાદીઓ ઉપર પ્રોપર્ટી ટેક્સમાં સાહીઠ ટકા ભાડા વધારો, એએમટીએસ બીઆરટીએસમાં ભાડા વધારા બાદ હવે બાવીસ મ્યુનિસિપલ મ્યુનિસિપાલિટી હોલ, સાત પાર્ટી પ્લોટ અને ઓપન એર થિયેટર મળીને કુલ ત્રીસ જગ્યાએ ત્રીસ જગ્યા જગ્યાના ભાડા અને ડિપોઝિટમાં ડબલ થી ત્રણ ગણો વધારો કરવા સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે હવે સામાન્ય વ્યક્તિ માટે લગ્ન અને સામાજિક પ્રસંગ કરવો અત્યંત મોંઘો બની છે. જેમાં ગરબા કે મ્યુઝિકલ કાર્યક્રમો કરવા હોય તો ભાડું ઉપરાંત પચાસ ટકા વધારે ભાડું ભરવું પડશે. ભાડા વધારા અંગે વિરોધ કરતા મ્યુનિસિપલ કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખે જણાવ્યું કે કોમ્યુનિટી હોલ, પાર્ટી પ્લોટ પ્રજાના ટેક્સના પૈસામાંથી બનાવવામાં આવે છે, ત્યારે તેનો ઉપયોગ કોમન મેન કરી શકે તેવું રાખવું જોઈએ. પણ અત્યારે ભાજપનું મૂડીવાદી માનસ છતું થયું છે. આજે સિનેમાને સો વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ દિવસ ભારતીય સિનેમામાં ઐતિહાસિક દિવસ છે. ભારતીય સિનેમાના ભવ્ય અને ઐતિહાસિક સો વર્ષની ઉજવણીના ભાગરૂપે નેશનલ એવોર્ડ તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક ફિલ્મ ફેસ્ટિવલ પ્રદર્શન થયેલી ફિલ્મ સોલ્યુલાઇડ મેન આજે અમદાવાદ સહિત દેશના તમામ પીવીઆર થિયેટર્સમાં રિલીઝ થશે.
સેલ્યુલોઇડ મેન. હું ખાસ કરીને અમદાવાદમાં મારા ખાસ મિત્ર છે શિવેન્દ્રસિંહ ડુંગરપુર, જે આપણે ડુંગરપુરના રાજકુમાર કહેવાય, પણ નાનપણથી એમની એક ઉત્કંઠા હતી કે મારે ક્યાંક આર્કાઇવલ અને સિનેમા જગત વિશે કામ કરવું, અને આ એની પહેલી ફૂલ લેન્થ ડોક્યુમેન્ટરી છે. આનંદ એ છે કે અમદાવાદમાં આ પ્રકારની એટલે એન્ટરટેનિંગ ફિલ્મો ને બધું ઘણું બધું રિલીઝ થાય છે, પણ આ ટાઈપની એકેડેમિકલ ફિલ્મ જે પીકે નાયર સાહેબ ઉપર બની છે, અને પીકે નાયર એટલે એને યોગી કહી શકાય, કારણ કે ઓગણીસો તેરનું મટીરિયલ એક નાનું પિંડલું પડેલું, એ પિંડલાની શોધ માટે એણે કિલોમીટરોના કિલોમીટરો મુસાફરી કરી અને એને બધું રિસ્ટોર કરી અને આખી જેમ આપણે રાજા હરિશ્ચંદ્ર, કાલિયા મર્દન ને એ બધી ફિલ્મો છે એને ભેગી કરી અને ફક્ત ઇન્ડિયન સિનેમા નહીં પણ ઓલ ઓવર વર્લ્ડમાં જે રેર ફિલ્મો છે એને વિશે એમણે એનું રિસ્ટોરેશન અને એનું આર્કાઇવ કરી અને લગભગ દોઢેક લાખ ફિલ્મો ભેગી કરી છે. અને ડિજિટલની આ દુનિયામાં દુઃખી છે કે આજે એક સરસ રૂપાળી કચકડાની દુનિયા હવે ધીરે ધીરે લુપ્ત થશે. આજથી દસ વર્ષ પછી કદાચ આપણે ફિલ્મને જેમ અડીને આપણે વિઝ્યુઅલને અનુભવ કરતા હતા એ રહેશે નહીં. આ ફિલ્મ કાલે રિલીઝ કરવાનો શા માટે મેન આપણે ઇમ્પોર્ટન્સ આપ્યું ત્રીજી મે? કારણ કે રાજા હરિશ્ચંદ્ર એ આપણે થર્ડ મે નાઇન્ટીન થર્ટીને પહેલવહેલી ફીચર ફિલ્મ રિલીઝ થઈ હતી ઇન્ડિયામાં, અને એક્ઝેક્ટલી સોમા વર્ષે આ ફિલ્મ આપણે એને આ દરેક ફિલ્મજન, ફિલ્મ રસિકો, ફિલ્મ મેકરો ને માન આપતી એક ફિલ્મ સેલ્યુલોઇડ મેન એ રજૂ થશે. આજે મોટો દિવસ એ છે કે બીજી તારીખ એ આપણે સત્યજીત રેનો જન્મદિવસ છે. ખૂબ ઇન્ટરનેશનલ ખ્યાતિ પામેલા અને બહુ જ ગુણી એક એક યોગી ફિલ્મ મેકર. એટલે આ બહુ અમારું અહોભાગ્ય છે કે આપણે તમારી સામે અમે લોકો આ ફિલ્મ રજૂ કરીએ.
ભારતીય સિનેમાના આ ઐતિહાસિક વારસાને સાચવનાર અને નેશનલ ફિલ્મ આર્કાઇવ્સના પ્રણેતા પી કે નાયર પર બનેલી ફિલ્મ અત્યાર સુધી ભારત સહિત અનેક વિદેશી ફિલ્મમાં ફિલ્મ ફેસ્ટિવલમાં રજૂ થઈ ચૂકી છે. બે કલાકની આ ફિલ્મમાં પી કે નાયર ઉપરાંત ગુલઝાર, દિલીપ કુમાર, નસીરુદ્દીન શાહ, સાયરા બાનુ, શબાના આઝમી, બાસુ ચેટર્જી, યશ ચોપરા, સિતારા દેવી, જયાપ્રદા, કમલ હસન, મહેશ ભટ્ટ, વિધુ વિનોદ ચોપરા તથા રાજકુમાર ઈરાની જેવી નામી ડિરેક્ટર, પ્રોડ્યુસર અને દિગ્ગજોને પોતાના વક્તવ્ય રજૂ કર્યા છે. ટાટા મોટર્સ દ્વારા અમદાવાદના હેલ્મેટ સર્કલ પાસે આવેલા બ્રહ્મચારી ગ્રાઉન્ડમાં ટાટા મોટર્સ એક્સ્ટ્રીમ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાટા મોટર્સ અને એક્સ્ટ્રીમ ડ્રાઈવ એ ટાટા સફારી સ્ટોર્મની ઓફર્સ ઓફ રોડિંગ ક્ષમતાને દર્શાવવા માટેનું પ્લેટફોર્મ છે. ટાટા મોટર્સ એક્સ્ટ્રીમ ડ્રાઈવના માધ્યમથી ટાટા મોટર્સના ગ્રાહકો અને સાહસિક કાર રસિકોને વિશેષ રીતે તૈયાર કરેલા ઓફ રોડિંગ સેટમાં ટાટા સફારીને સ્ટોર્મની અનુભવ અનુભવ માલવાની તક પૂરી પાડી હતી. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.